કેમ છો દોસ્તો, મજામાં? Welcome છે તમારું મારા નવા મિની બ્લોગમાં. ચલો આપણે આગળ વધીએ, તમને બતાવો મારા રસ્તા પર શું શું ચાલી રહ્યું છે, મેં કેવી રીતે જઈ રહ્યો છું. તમને એક નાનું મંદિર તમને બતાવીશ, એનો બ્લોગ બી તમને ટૂંક સમયમાં થોડાક સમયમાં આવી જશે. તમારે વિઝિટ કરવી હોય તો અહીંયા કરી શકો છો. અને અહીંયા સાંજે વધારે પબ્લિક થાય છે વીકેન્ડમાં, સેટરડે અને સન્ડે બંને દિવસે. સન્ડેમાં તમને વધારે જોવા મળશે. અહીંયા તપોવન મંદિર આવેલું છે અમારા અહીંયા યુપી સર્કલની બાજુમાં, રિલાયન્સ ટાઉનશીપની બાજુમાં. તમને બતાવું છું, જુઓ અહીંયા જઈ રહ્યું છે. તમને ઊભો રહીને થોડુંક તમને વોચ પણ કરાવીશ, એ તમને આઈડિયા રહે ક્યાંથી આવવાનું, બીજી તમને આઈડિયા, હું તમને આગળ રસ્તો બી બતાવીશ. ઓકે, જો આ તપોવન મંદિર, સુંદર નજારો છે. તમને વિડીયો દ્વારા માધ્યમમાં તમને બતાવવા માગું છું શોર્ટ વિડીયોમાં. મંદિર છે, સરસ મંદિર છે. ઓકે, જો આ સરસ મંદિર છે વિડીયોનું. અહીંયા ઘણું બધું જોવા મળે છે, દર્શન બી થાય છે. અહીંયા સાઉથ ઇન્ડિયન તરફથી જે ડેકોરેશન, જે ચિત્રકામ થયું છે, અહીંયા નાનું અંદર જે તપોવનનું, તપોવનની અંદર જે તિરુપતિ બાલાજીનું મંદિર છે, તમને અહીંયા એ ટાઈપનું તમને દ્રશ્ય જોવા મળશે, એવા ડ્રોઈંગ તમને જોવા મળશે, એવા ચિત્ર તમને મંદિરમાં દોરેલા જોવા મળશે. અને બહુ પબ્લિક થાય છે રવિવાર સાંજે, ઘણા બધા પબ્લિક દૂર દૂરથી જોવા આવે છે. સ્પેશિયલ Vadodara ખાતે જેટલા બી મંદિરો છે એના મંદિરમાં આ એક મોટું અને શાંતિવાળું ને બહુ સુરક્ષિત ને દેખવાલાયક જગ્યામાં કાઉન્ટિંગ થઈ રહ્યું છે. હવે ક્યાંથી આવું તમને બતાવું. આપણે જઈ રહ્યા છે આ ઉંડેરા સર્કલ છે. જેવું તમે ગોરવા તરફથી આવો એટલે તમે જમણી જમણી બાજુ ટર્ન મારો, સીધું તમે મંદિર તરફ જઈ શકશો. અને કોલી તરફથી આવો તમે ડાબી ડાબી તરફથી તમે ટર્ન મારો, તમે જઈ શકશો મંદિર તરફ. ઓકે, હવે અત્યારે મેં ઘર તરફ જઈ રહ્યો છું. આ ભાઈ રોંગ સાઈડ આવી રહ્યા આવી રહ્યા છે. જો આ ભાઈ રોંગ સાઈડ આવી રહ્યા છે, એ ઠોકાઈ રહ્યો છે, પછી પ્રોબ્લેમ ઊભો કરી શકે છે. આવી પબ્લિક રોંગ સાઈડ બધી આવી રહી છે. જો શું કરીશ, કોણ સમજાવશે આ લોકોને? જો અમારા ઘર તરફ જવાનો રસ્તો છે, મેં સેફલી ટર્ન મારીને યુટર્ન મારીને ઘર તરફ જઈ રહ્યો છું. ઓકે, અને મોબાઈલ થોડો હલશે એટલા માટે કે મેં રિક્ષા ચાલુ રિક્ષામાં બ્લોક કર્યો છું જાતે જ પોતે જ, એ થોડુંક તમને હલનચલન થઈ રહે, થોડું એડજસ્ટ કરી લેજો વ્યુઅર્સ. તમને આ નાની નાની વિગતો તમને ઘણી બધી જોવા મળશે મારા થ્રુ, તો તમે મને ફોલો કરી શકો છો. Go with Dinesh twelve continuous છે, નો સ્પેસ. ઓકે, મને સબસ્ક્રાઈબ કરી શકો છો, લાઇક કરી શકો છો અને ઘણા બધા તમારા જેવા મિત્રોને તમે શેર કરી શકો છો. હા, મારા તરફ તમને જોવા એ બધું મળશે કે નાની નાની ક્લિપ, નાની નાની જે જગ્યા હશે એ બધું તમને ડિટેલ વાઇઝ તમને બતાવીશ વિડીયોના માધ્યમથી બોલીને બધી રીતે તમને. ઓકે, તો તમને હવે આગળ જતાં મારું ઉંડેરા, અમારો ઉંડેરા ગામનો તળાવ આવે છે, તળાવ કેટલું ફૂલ છે, એની બાજુમાં ક્યાં મંદિર છે, કેટલા આવેલા, બધું તમને બતાવીશ. એ બધા મંદિરના વીડિયો નાના નાના ટૂંક સમયમાં બ્લોગમાં તમને જોવા મળશે. ઓકે, જો આ તળાવ છે. ઓકે, તો તમે આ ઉંડેરા તળાવ છે, જુઓ.
ઉંદેરા તલાવ છે આ, એની બાજુમાં કેટલા બધા મંદિર આવે છે, જુઓ તમે. ત્યાં મંદિર છે, સામે છે, અહીંયા બાજુમાં એક વૈષ્ણવી કાળકા માતાનું મંદિર છે. આ તળાવ છે ઉંદેરાનું, આ ટ્રેક્ટર છે અને આ રોડ છે. ઓકે, અહીંથી આપણે સીધા જઈએ છીએ મારા ઘર તરફ. એના બાજુમાં સીધો રસ્તો જાય છે કોયલી, તમને બતાવી રહ્યો છું. આ સીધો રસ્તો કોયલી જવા છે અને મારા ઘર તરફ જઈ રહ્યો છે. ઓકે, તો આપણે મળીએ પછી ટૂંક સમયમાં જમ્યા પછી સાંજના સમયે. ઓકે, ચલો દોસ્તો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો તમારા ઘણાવાલા મિત્રોને. ઓકે, ચાલો મળીએ.